દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. બાપની પાઘડી, બાપની મૂછ અને ઘરના સંસ્કાર સાથે જીવી જાણે એનું નામ દીકરી. દીકરી માત્ર ઘરમાં જ નહીં, હોઠ હૈયે શ્વાસમાં સતત વસેલી સતત વસેલી દીકરી. દીકરી એટલે બે ઘરોને ઉજાવતી ઘર દીવડી. દીકરી બધાના નસીબમાં ક્યાં હોય છે? ઈશ્વરને જે ઘર પસંદ પડે ત્યાં જ હોય છે. જે ઘરમાં દીકરીનો જન્મ થાય એ ઘરના પિતા રાજા હોય છે, કારણ કે લક્ષ્મીને પોતાને ત્યાં ઉછેરવાની બધાને હેસિયત નથી હોતી. દીકરી પરિવારના સૌને લાગણીના તાંતણે જોડી રાખે છે, એટલે તો વહાલાનો દરિયો કહેવાય છે. પાપાની લાડલી માની છે જાન, દિલ નાદાન પણ કરે બધા માટે. કુરબાન ભાઈઓની મુસ્કાન શાન આ છે, આ દીકરીની સાચી ઓળખામણ. દીકરી જે માંગે એ લઈ દો સાહેબ, કેમ કે લગ્ન પછી કંઈ આપશો તો એમ જ કહેશે કે આની શું જરૂર હતી. કોઈએ પપ્પાને કહ્યું, તમારી દીકરી પર લગામ આપો. પપ્પાએ એમને કહ્યું, લગામ તો ઘોડા પર હોય છે, શેરણી પર નહીં. દીકરી ના તો પરાઈ છે, ના તો પરાયું ધન છે. દીકરી તો અનમોલ મોતી છે, જે બે પરિવારોને એક માળામાં જોડીને રાખે છે. એક પિતાની ડાયરીમાં લખ્યું હતું કે મારો દીકરો ત્યાં જ સુધી મારો છે જ્યાં સુધી એની પત્ની ના મળી જાય, અને મારી દીકરી ત્યાં જ સુધી મારી છે જ્યાં સુધી મારી જિંદગી ખતમ ના થઈ જાય. કોઈએ કોઈએ દીકરાને પૂછ્યું, એક દીકરીના જીવનનો ભાગ જીવનનો મુશ્કેલ ભાગ કયો? દીકરીએ રડતા રડતા એટલું જ કીધું કીધું કે પોતાના જ ઘરમાં મહેમાન બનીને આવવું. પોતાના જ પિતાને મળવાની રજા માંગે છે એ પતિ પાસે. આ એ દુનિયા છે સાહેબ, જે ઘરમાં દીકરી દીકરી વિદાય થાય ત્યાં બદલાય છે જાય છે હકીકત.